જય માતાજી મિત્રો, મજામાં?
પહેલા દાડે ખાતર નો છે.
મિત્રો, જો સવાર સવારનો નજારો કંઈક આવો છે આપણો ખેતીવાડીનો.
ભણવા જવાનું ભવન. બીજા દાડે પાવાનું. તો તણીને આવેલો શિયાળે.
અને જો મિત્રો, સવાર સવારમાં મારે દલપતભાઈ બધા ધાણા વાટવા લાગી ગયા છે. 9 વાગી ગયા છે. જો કના ભણવા જવાનું છે કે બોનું? ના હોય, જતું રહેવાનું હો ભણવા. ટેમ થાય એટલે રવાના. અને આ છે ભવનભાઈ અમારે. જો અત્યારમાં ધોણા અને જયંતિભાઈ લઈ જશે બધા ઝબલા ઉપાડીને ઘરે. જુઓ સોયડે રિક્ષા આવશે મિત્રો, એટલે આવવાના. જુઓ મિત્રો, આટલા વાઢી નાખ્યા છે. ચાર પાંચ પાંચ ચાર ચારા, બે ચારા ઊભા છે. એમાં થોડા આછા પડી ગયા છે, પણ હવે બે દાડા ચેડી વાઢવાના છે એમાં. આ રીતે કંઈક ચાલી રહ્યું છે મિત્રો. અને આ છે ચણા આપણે. ચણા મિત્રો આવા છે થોડાક માપના. જો ચણાનું વાવેતર છે, ફૂલ આવી ગયા છે મિત્રો. ચણાને જો ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ. આ રીતે ફૂલ આવે છે. આપણે પહેલી વાર વાયા છે. જો મિત્રો, સરગવો બહુ ઊંચા ભાવ છે મિત્રો, પણ હાલમાં નથી આપણે. મિત્રો, આ છે આપણી મકઈ. જો બહુ મસ્ત છે. કાલે ખાતર નાખીને પાઈ છે, ફુવારા હાક્યા છે. જો મિત્રો, હમણાં વાવી છે, પણ બહુ મસ્ત થઈ છે મકઈ ઘાસચારા માટે મિત્રો. અને જો મકઈ મિત્રો ઘરે બેઠા લઈ જશે, આપણે કેવા અડવું ન પડે, હાથે વાઢીને ડાલાવાળા. હાલમાં તો ભાવ બહુ ઊંચો છે, 60-65 રૂપિયાનો ભાવ ચાલે મિત્રો 20 કિલોનો મકાઈ. જો હાથે વાઢીને લઈ જાય, આપણે વજન કરીને પૈસા લેવાનું જ રહેશે ખાલી. જો આપણે એક ખેતી કરાય, આપણે 2 મહિનાનો પ્રયોગ આવે, ખેતર ખાલી થઈ જાય મિત્રો મકાઈનું. જો આપણે હમણાં ચણા ના છે એટલે મકાઈ પીઆઈ નથી અમે. જો બહુ મસ્ત થઈ છે મકાઈ. સારું હવે મિત્રો, જય માતાજી.
હા, શાહ બનાવી છે આજ.
જો મિત્રો, ચા પીવો તો આવી જો. જો મારે શિલ્પાબેન મસ્ત ચા લઈને આવ્યા છે.
બનાવીને લાવી દીધી છે.
આપણે આ હતા વિડીયો બનાવવા.
ચા પાવાની.
અને જો કનોભાઈ શૂટિંગ ઉતારે છે અને ચા પીવો તો આવી જાઓ મિત્રો. તો બહુ સુપર ગોલ્ડન. જય માતાજી.